કરીએ? ઓકે, કોણ છે સૌથી પહેલા? હા બેન, નામ તમારું?
મારું નામ રીટા જસ્મીન વખારિયા છે.
સરસ.
મારો પ્રશ્ન એ છે, આજે આખી દુનિયામાં અંગ્રેજી બોલાય છે, તો બાળકોને આપણે ઇંગ્લિશ મીડિયમમાં જ ન મૂકવું જોઈએ?
હા,
બરાબર બેન, તમારો પ્રશ્ન લગભગ બધા આ જ પ્રશ્ન પૂછે છે આજે. પણ સૌથી પહેલા મને એ સ્પષ્ટતા કરી લેવા દો કે અંગ્રેજી ભાષા આખી દુનિયામાં બોલાતી નથી. સૌથી વધુ ભાષા બોલનારા લોકો ચાઇનીઝ ભાષા બોલે છે. આજે દુનિયામાં સાડા સત્તાણું કરોડ લોકો ચાઇનીઝ ભાષા બોલે છે, જ્યારે અંગ્રેજી ભાષા ફક્ત અડતાલીસ કરોડ માણસો બોલે છે. એટલે કે ચાઇનીઝ ભાષા બોલનારાથી અડધા પણ નહીં. અને ત્રીજા નંબરે આપણી રાષ્ટ્રભાષા હિન્દી, એ ત્રીજા નંબરે આવે છે. ચુમ્માલીસ કરોડ માણસો આ હિન્દી ભાષા બોલે છે. અને છતાં આપણે અંગ્રેજીની જેટલી ચિંતા કરીએ છીએ એટલી હિન્દીની કરતા નથી. અલબત્ત અંગ્રેજીનું મહત્વ આપણે સ્વીકારીએ છીએ, તમે પણ સ્વીકારો છો, હું પણ સ્વીકારું છું. પણ અંગ્રેજી ભાષા શીખવા માટે બાળકનું આખું શિક્ષણ અંગ્રેજી માધ્યમમાં કરવાની જરૂર નથી, બિલકુલ જરૂર નથી. કારણ કે બાળકનું શિક્ષણ સર્વોત્તમ ફક્ત એમની માતૃભાષામાં જ થઈ શકે, એ નિર્વિવાદ છે, બધા જ લોકો એ કહે છે. આપણે જે સમજવાની જરૂર છે અને જેમાં અત્યાર સુધી મોટે ભાગે આપણી ગેરસમજણ રહી છે, એટલું સમજવાની જરૂર છે કે અંગ્રેજી ભાષા ભણવી એ એક વાત છે અને અંગ્રેજી માધ્યમમાં બાળકનું આખું શિક્ષણ કરી નાખવું એ એક અલગ વાત છે. આ એક ભેદ જો આપણે સ્પષ્ટ રીતે સમજી લઈએ તો મને લાગે છે કે આપણા ઘણા બધા પ્રશ્નોનો નિકાલ આવી જાય.
સંતોષ સાહેબ.